નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે, ત્યારે ધોરણ દસનું આજે પ્રથમ ગુજરાતી એટલે કે પ્રથમ ભાષાનું પેપર છે. ત્યારે જો કે જે પ્રકારે તમામ સ્કૂલોમાં આ પ્રકારે ફૂલ, તિલક અને ચાંદલો અને બોલપેન આપીને તમામ વિદ્યાર્થીઓને આવકારવામાં આવશે. ત્યારે સાંસદ પણ અહીંયા ટૂંક સમયમાં પહોંચી રહ્યા છે. જો કે તમામ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે પ્રકારે તમામ જે બાળકોની જે તૈયારીઓ છે આટલા વખતની, કારણ કે આખો વર્ષ મહેનત કર્યું છે અને તમામ લોકોએ જે પ્રકારે મહેનત કરી હશે અને પોતાનું રિઝલ્ટ આવશે, પરંતુ જે પ્રકારે તમામ અત્યારથી જ બાળકોમાં આ ઉત્સાહ છે. અને આપ જુઓ કે જે પ્રકારે સાંસદ પણ અહીંયા આવી પહોંચ્યા છે. જો કે તમામ વિદ્યાર્થીઓને આવકારવામાં આવી રહ્યા છે અને એ પ્રકારે સાંસદ શ્રી અને તમામ સ્કૂલ પ્રશાસન તરફથી પણ જો વિદ્યાર્થીઓ જે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ છે તેમને આવકારવામાં આવી રહ્યા છે. જો કે જે પ્રકારે વિદ્યાર્થીઓ પોતાની આ પ્રથમ જે ભાષાનું પેપર છે અને પ્રથમ ભાષાના પેપરમાં તમામ જે વિદ્યાર્થીઓ અહીંયા પહોંચ્યા છે. આપ જો કે જે તમામ જે વિદ્યાર્થીઓ અહીંયા આવી રહ્યા છે, ઉત્સાહની સાથે તેઓ આજે પોતાનું પ્રથમ પેપર આપવાના છે. જે પ્રકારે જો કે તમામ વિદ્યાર્થીઓને પેન સાથે ગુલાબ અને મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. સાંસદ સાથે પણ વાત કરીશું અને જે પ્રકારે જો કે જે પ્રકારે તમામ જે વિદ્યાર્થીઓ છે ખાસ કરીને ધોરણ દસનું પ્રથમ પેપરની શરૂઆત દસ નવેમ્બરથી જે શરૂઆત થશે, પહેલાં જ પ્રથમ દિવસે તમામ લોકોને
અમે એમને કોન્ફિડન્સ આપી રહ્યા છે.
કહી શકાય કે વિદ્યાર્થીઓ
પરીક્ષા સમય આપણી પાસે હોય તો યાદ ના કરેલું પણ આપણને યાદ આવી જતું હોય અને આત્મવિશ્વાસની જો કમી હોય તો યાદ કરેલું પણ આપણને ભૂલાઈ જતું હોય. આ એક સંદેશ સર્વે પરીક્ષાર્થીઓને અમે અને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે.
વિદ્યાર્થીઓ છે
અને વિશેષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પણ જે માધ્યમિક શાળાઓ શરૂ કરવામાં આવી, માધ્યમિક શાળાઓનું પહેલી બેચ દસમા ધોરણની પરીક્ષા આપવા જઈ રહી છે, એમને પણ અમે અભિનંદન
તમારી સાથે સાંસદ શ્રી છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજથી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા શરૂ થઈ રહી છે, આપ પણ પહોંચો છો, આપ પણ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારે છે.
સૌપ્રથમ તો આપના માધ્યમથી Vadodara ના તમામ ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓને હું આ પરીક્ષાની સફળતા માટેની આગવી શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. વાલીઓને પણ હું અભિનંદન પાઠવું છું. અને આજે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, અમારા માન્ય કોર્પોરેટરશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, વોર્ડની સંગઠનની સંપૂર્ણ ટીમ સાથે મળી અને એસએસસી સ્કૂલ ખાતે ધોરણ દસના પરીક્ષાર્થીઓને ફૂલ આપી, પેન આપી અને મીઠું મોઢું કરાવી અને અમે તેઓને એક જ સંદેશ આપી રહ્યા છે કે આપણે સૌએ આત્મવિશ્વાસથી આ પરીક્ષાને સામનો કરવાનો છે. જો આત્મવિશ્વાસ હશે તો ભૂલાયેલું પણ યાદ આવી જશે અને જો આત્મવિશ્વાસની કમી હશે તો યાદ કરેલું પણ ભૂલાઈ જશે. એટલે આ એક જ સંદેશ સાથે આજે તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. સાથે સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પહેલી બેચ નવમા અને દસમા ધોરણમાં તેઓ આજે દસમા ધોરણની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે એમને પણ મળી અને વિશેષ શુભેચ્છાઓ પાઠવી.
જો કે સાંસદ દ્વારા વિશેષ શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહ્યા છે, ત્યારે આપ જો કે સ્કૂલ પ્રશાસન તરફથી પાછળ પેટી પણ મૂકવામાં આવી છે અને ચોક્કસથી કહી શકાય કે તમામ જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓને અહીંયા આવકારવામાં આવી રહ્યા છે. પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓનો ઉત્સાહથી બતાવે છે, કારણ કે જે પ્રકારની તમામ વિદ્યાર્થીઓ જે ઉત્સાહની સાથે તૈયારી કરી છે, આખું વર્ષ મહેનત કરી છે ને તે હવે તેઓનું ઋણ ચૂકવવાનું ટાઈમ આવી ગયો છે, એટલે કે પરીક્ષાનો સમય આવી ગયો છે ને હવે આ જેટલા દિવસ પરીક્ષા ચાલશે તેટલા દિવસે તેઓ પોતાની તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને તેઓ પોતાને ત્યારબાદ એક મહિના બાદ તેઓનું તમામનું રિઝલ્ટ આવવાનું આવશે અને ત્યારે તમામ જે વિદ્યાર્થીઓ આજે પોતાનું પ્રથમ પેપર એટલે કે ગુજરાતીનું જે પ્રથમ ભાષાનું પેપર છે ને તે ઉત્સાહની સાથે આજે એક્ઝામ આપવા તમામ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.